હાલો મિત્રો, ભરતીની વિડીયોમાં સ્વાગત છે અને ભરતી અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આપણે વાત આજે કરીશું એનિમલ ડેટા એન્ટ્રી રિક્વાયરમેન્ટ છે મિત્રો, પશુપાલન વિભાગ દ્વારા છે એ ભરતીની જાહેરાત કરેલી છે. તો ખાસ કરીને ખાસ કરીને એનિમલ ડેટા એન્ટ્રી માટે ધોરણ દસમું ધોરણ પાસ કરેલું હોય તો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો. આગળ જોઈએ તો એનિમલ ડેટા એન્ટ્રી માટે મિત્રો, નમસ્કાર મિત્રો, પશુપાલન વિભાગ દ્વારા ડેટા એન્ટ્રી ઓપરેટર માટે ભરતી માટે છે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરાત છે એની સૂચના પણ મિત્રો આપી દેવામાં આવી છે. ફોર્મ તમારે ભરવું હોય તો ખાસ કરી પશુપાલન ડેટા ઓપરેટર સર્ચ કરશો મિત્રો, એટલે એની ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન થઈ જશે. અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષનો ઉમેદવાર છે મિત્રો, અહીંયા અરજી કરી શકે છે. ઉંમર ઉંમર ઉંમરની ગણતરી મિત્રો જોઈએ, ઉંમર ગણતરી છે આરક્ષિત શ્રેણી માટે અથવા સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ છે તમને મળી શકે છે. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે. તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જગ્યાઓ છે. અરજી માટે ઉમેદવાર છે માન્ય દસમા ધોરણમાં સંસ્થામાંથી કોઈ પણ માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલું હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો આગળની વાત કરીએ તો અરજી પ્રોસેસ કઈ રીતના આવશે એ પણ થોડીક આપણે ડિસ્કસ કરી લઈએ. પશુપાલન વિભાગ ડેટા એન્ટ્રી ઓપરેટર માટે મિત્રો અરજીઓ ઓનલાઈન સબમિટ તમારે કરવાની રહેશે. સર્ચ કરવાનું છે તમારે પશુપાલન વિભાગ ડેટા એન્ટ્રી ઓપરેટર, ઓનલાઈન અરજી કરવાની. સત્યાવીસ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને ટૂંક જ સમયમાં છે મિત્રો ફોર્મ ભરવાના બંધ પણ થઈ જશે. એ પણ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં વાત કરીશું કે છેલ્લી તારીખ શું છે. અરજદારોએ આપેલ સમય મર્યાદા તેમની જે અરજી પૂર્ણ છે એ કરી લેવાની છે, કારણ કારણોસર અંતિમ તારીખ પછી કોઈ પણ અરજી સ્વીકારવામાં નહીં આવે. એટલે તારીખ વહી જાય પછી મિત્રો કોઈની અરજી સ્વીકારવામાં નહીં આવે. તો ખાસ કરીને જોવાલાયક બાબત એ છે, ટાઈમ પહેલાં તમારે અરજી મિત્રો છે કમ્પ્લીટ કરી દેવાની રહેશે. આગળની વાત કરીએ તો તો પશુપાલન ડેટા ઓપરેટર માટે અરજી ફોર્મ કઈ રીતે ભરવું? તો પશુપાલન વિભાગ ડેટા એન્ટ્રી ઓપરેટર સર્ચ મિત્રો કરવાનું રહેશે તમારે ખાસ કરી, અને સત્તા વેબસાઇટ ઓનલાઈનની મુલાકાત લઈ ત્યાંથી ઓપ તમને ફોર્મ ભરવાની બધી માહિતી મળતી રહેશે. કોઈ પણ.